દેવગઢ બારિયા ખાતે ભાજપના નેતાની સ્કૂલમાં આરટીઈના નિયમોના ધજાગરા. એક બે નહીં પરંતુ એંસી વિદ્યાર્થી પાસેથી કાયદા વિરુદ્ધ ફી ઉઘરાવી.
સમગ્ર ભારતમાં શિક્ષણનો સ્તર ઊંચો લાવવા અને કોઈપણ વિદ્યાર્થી પૈસાના અભાવે સારા તેમજ યોગ્ય શિક્ષણથી વંચિત ન રહે એ માટે વર્ષ બે હજાર નવમાં આરટીઈનો કાયદો લાગુ કરાયો હતો. તમામ પ્રાઇવેટ સ્કૂલને આ કાયદા હેઠળ પોતાની શાળામાં આરટીઈના વિદ્યાર્થીને મફત અને ફરજિયાત શિક્ષણ આપવાનું હોય છે. અગાઉ આવા વિદ્યાર્થીઓ સાથે શાળામાં અન્યાયભર્યું વર્તન કરાતું હોવાના ઘણા કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે, પરંતુ દેવગઢ બારિયાની રત્નદીપ સ્કૂલે તો બધી હદ વટાવી દીધી છે. આ સ્કૂલે આરટીઈના વિદ્યાર્થીઓ પાસેથી ફી વસૂલી હોવાનું સામે આવ્યું છે. આવા એક બે નહીં પણ એંશીથી વધુ વિદ્યાર્થીઓ છે. ખુદ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીએ એ વાત સ્વીકારી છે કે આ સ્કૂલે આરટીઈ એક્ટનો ભંગ કર્યો છે. દેવગઢ બારિયામાં આવેલી રત્નદીપ સ્કૂલ, આ સ્કૂલ બીજા કોઈની નહીં પણ ગુજરાતમાં છેલ્લા ત્રણ દાયકાથી રાજ કરનારા ભાજપના નેતાની છે. રત્નદીપ સ્કૂલના ટ્રસ્ટી ધર્મેશ કલાલ ભાજપના નેતા છે અને દેવગઢ બારિયા નગરપાલિકાના પ્રમુખ છે. આ મામલાની હકીકત જાણવા દિવ્ય ભાસ્કરે જેની પાસેથી ફી વસૂલાઈ તે વિદ્યાર્થીના પિતા, રત્નદીપ સ્કૂલના ટ્રસ્ટી ધર્મેશ કલાલ અને દાહોદના જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સાથે વાત કરી છે. AASHA NEWS GUJARATI, Jabir Shukla, Devgadh Bariya, Dahod.
હાલમાં જે ફી લેવામાં આવે છે આરટીઈ હેઠળ, એ બાબતે શું કહેશો?
જો, સૌપ્રથમ તો ફી શબ્દ જે છે એ લેવામાં નહીં, ચાર્જિસ લેવામાં આવે છે. જે એક્સ્ટ્રા બાળકને જે રીતના જમવાનું છે, બધી સ્કૂલોમાં અલગ અલગ પ્રકારનું છોકરાના હિત માટે ધ્યાનમાં રાખીને, વાલીની વાલીશ્રીઓની માંગણીને ધ્યાનમાં રાખીને જેવી રીતના ફૂડ છે, ફૂડ પ્રોવાઈડ કરાવવામાં આવે, સ્થળ વિઝિટ જ્યારે એમના યુનિટ દ્વારા સ્થળ વિઝિટ કરવા જેમાં બસનો બસની મુસાફરીનો ઉપયોગ થાય અને એવી અનેક પ્રકારની એમના હિત માટે જે એક્ટિવિટીઝ અભ્યાસક્રમ સિવાય જે કરવામાં આવે છે એને અભ્યાસને જ લગતી જ હોય છે. તો એ રીતની એના જે ચાર્જિસ છે એ પેટે અમે લોકો એમની સાથે ખુલાસો ને એમની સાથે પહેલે મૌખિક એમની સંમતિ લીધા બાદ જ અમે આ રીતની એમની પાસેથી, અને એ પણ અમારે આગળ ચૂકવવાના હોય છે. બાકી શિક્ષણના નામે અમે કોઈ ફી આરટીઆઈ હેઠળના સ્ટુડન્ટ પાસે લેતા નથી.
હાલમાં એક આરટીઈ હેઠળના વિદ્યાર્થીના વાલી દ્વારા જે અરજી કરવામાં આવી છે અને એને લઈને કલેક્ટર દ્વારા જે આદેશ આપવામાં આવે છે તપાસના, એ બાબતે શું?
મહેરબાન કલેક્ટરશ્રી દ્વારા જે આદેશ આપવામાં આવ્યા છે એ મારા હું એમનું રિસ્પેક્ટ કરું છું કે એ આદેશનું પાલન જે પણ મને કહેશે એ રીતના હું કરવા તૈયાર છું. પણ હું મારા એક પર્સનલી ન્યાય માટે કોર્ટમાં અને શિક્ષણ વિભાગ પાસે જઈ અને આ વસ્તુનો એક પરિપત્ર છે એનો ખુલાસો કે ફૂડ છે કે આ બધી ઘણી બધી જે વસ્તુ છે એની ફીસ અમારે આવનાર સમયમાં વસૂલ હોય કે કેમ, જેથી કરીને દર વખતે સ્કૂલ બદનામ ના થાય, આક્ષેપ ના થાય.
શું નામ તમારું?
મારું નામ Dharmesh Kumar Bharatbhai Kalal, trustee of Ratnadeep International School.
મારું નામ ગમાર રમણલાલ પ્રભાસી છે. મારા છોકરાનું આરટીઈમાં એડમિશન થયું હતું રતનદીપ સ્કૂલમાં. તો છોકરાનું નામ ગમાર જિગ્નેશ કુમાર રમણલાલ.
શું નામ હતું છોકરાનું?
તો શાળાના ટ્રસ્ટી દ્વારા અને શાળાના પ્રિન્સિપાલ મેડમ મેડમ દ્વારા ફીની માંગણી કરવામાં આવી હતી. તો મેં અમુક પૈસા ભર્યા છે, પાંચ પાંચ હજાર અને એકવાર ત્રણ હજાર ભર્યા છે. તો આ આ લોકો વારે ઘડીએ મને ફોન કરીને ફી માટે કહેતા હતા ને શાળામાંથી ચોપડા પણ અમે પૈસાથી ભરીએ છીએ, લઈએ છીએ ને યુનિફોર્મ પણ પૈસાથી લઈએ છીએ. બહાર કંઈક ફરવા જાય તો એના પણ અમે એના પૈસા આપીએ છીએ. ને આ લોકોને વારે ઘડીએ કહેવાથી આરટીઈમાં ભણે છે તો પણ પૈસા લેવામાં આવે છે. ને આ લોકોને મેં કીધું કે આરટીઈમાં કોઈ ફી ભરવાની નથી આવતી, તો વારે ઘડીએ મારી પર ફોન સ્ટાફ દ્વારા કરવામાં આવે છે. ને એલસી કાઢવા માટે મેં અરજી પણ આપી છે. તો આ લોકો પહેલાં ફી ભરો પછી એલસી લઈ જાઓ કીધું. ને છોકરાને શાળા ખુલી ત્યારથી એક એક દિવસ ગયો તો પછી એ એ લોકો કહે છે કે ફી ભરો પછી છોકરાને મોકલો. પ્રિન્સિપાલ દ્વારા દ્વારા અને ટ્રસ્ટી દ્વારા, ધર્મેશ કલાલ દ્વારા કહેવામાં આવ્યું છે મને.
ક્યાં ક્યાં રજૂઆત કરી છે તમે?
વડાપ્રધાન સાહેબને, મુખ્યમંત્રી સાહેબને, શિક્ષક મંત્રી સાહેબને અરજી કરવામાં આવી.